નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 3 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ, જેની 31 ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટી છે, એની 100% સંપૂર્ણ સોલ્યુશનની પ્રશ્ન બેંકની સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો લાઇક કરો, શેર કરો, જેથી કરીને અવનવી માહિતી તમારા મિત્રોને પણ મળી રહે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પ્રશ્ન બેંકની. તો પ્રશ્ન બેંક આપેલી છે, વિષય છે પર્યાવરણ dhoran 3, જેમાં પ્રકરણ છે 1થી 6નો સમાવેશ છે અને આમાંથી જ આપણા વર્ગ શિક્ષકે 25 ગુણનું પેપર કાઢેલું છે. તો ચાલો જોઈએ પ્રથમ પ્રશ્ન. નીચે આપેલા સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પહેલો સવાલ છે, હું દિવાલ પર ઝાડુ બનાવું છું, તો કોણ આવશે? કરોળિયો. નીચેનામાંથી વૃક્ષ પર કયું પ્રાણી રહે છે? તો કે ખિસકોલી. તાંતણાથી ગૂંથીને સુંદર માળો બનાવતો પક્ષી કયું છે? તો કે સુગરી. પક્ષી માળો, પક્ષી તો કે માળો, વાંદરો તો ઝાડ, તો ઉંદર ક્યાં આવશે? તો કે દર. ડ્રાઉ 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 તો મારો અવાજ છે, તો કે કોનો હોય ભાઈ? દેડકાનો. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર બાકીની વસ્તુ ક્યાંથી મળશે, તમે એમ કીધું એમ. તો પહેલા તો મિત્રો જુઓ કઈ કઈ વસ્તુ મળશે. તો કે Ved Digital Education એપ્લિકેશનમાં તમને પહેલા તો જો દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, દરેક પ્રકરણના અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પ્લસ એની પીડીએફ, આ સિવાય દરેક ધોરણના વિષય પ્રમાણેનું મટીરિયલ એની પીડીએફ, દરેક ધોરણની પરીક્ષાની છે એ ઉપયોગી એસાઇનમેન્ટ એના પેપર પીડીએફ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતી એના વિડીયો એની પીડીએફ, એકમ કસોટીની પેપરની સમજૂતી એના વિડીયો એની પીડીએફ, સ્વઅધ્યયન પોથી, આ સિવાય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ વસ્તુ મળશે. ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ઇન્સ્ટોલ કરો છો ને, હા, ત્યાં જઈને સર્ચ કરવાનું એટલે આવો લોગો આવશે, આવું નામ આવશે, ઇન્સ્ટોલ કરી લેવાની. જો તમને ખ્યાલ ના આવે તો તમારા માતા પિતા કે મોટા ભાઈ બહેન હોય એની મદદ લઈ શકો છો. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરીને સેન્ડ ઓટીપી કરવાનો. 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે જ્યાં તમારે પેઇડ કોર્સમાં જઈને, પેઇડ કોર્સમાં જશો એટલે ત્યાં તમને શું મળશે? તો એક ધોરણ 3નો ફોલ્ડર હશે. ત્યાં જશો તો ત્યાં તમને પ્રથમ પરીક્ષા જે આવનારી છે એના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન, આ સિવાય જે આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ ત્યાંથી મળી જશે. આ સિવાય બાકી ઘણું બધું ધોરણ 3નું તમને મટીરિયલ ત્યાંથી મળી જશે. હવે અહીંયા બીજા બાજુમાં જશો તો બાજુમાં ધોરણ 3થી 12ના વિડીયો છે, એની પર ક્લિક કરશો એટલે ધોરણ 3નું ફોલ્ડર આવશે, એની પર ક્લિક કરશો એટલે ધોરણ 3ના વિષય ગણિત ગમત છે, રેડી આસપાસ છે, હવે બધા જ વિષયો ત્યાંથી તમને આવી જશે, ગુજરાતીની બધા. એની પર ક્લિક કરશો એટલે પાઠ આવશે, પાઠમાં તમે એની સમજૂતીના વિડીયો જોઈ શકશો. તો આવી રીતના મિત્રો આપણી ચેનલમાં dhoran 3થી 12 સુધીનું છે, તમારા ભાઈ બહેન હોય, કોઈ સગા સંબંધી હોય, એને પણ તમે શેર કરી શકો છો. ચાલો આપણે આગળ વધીએ.
મારા અવાજને ગર્જના કહે છે, તો કે સિંહ. ઘૂ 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 બોલું છું અને કૂવામાં માળા કરું છું, તો કોણ આવશે? કબૂતર. વરસાદમાં ટેહુકે ટેહુકે બોલું છું અને પીછાવાની સુંદર કળા કરું છું, તો કોણ આવશે? મોર. હાથી શેના વડે પાણી પીવે છે? તો કે સૂંઢ વડે. મારી ગતિ ધીમી છે, હું પાણી અને જમીન પર રહું છું, તો કોણ આવશે? કાચબો. ચાલો નેક્સ્ટ 11મો સવાલ, ચકલી ચીચી, બકરી બે બે, તો ગધેડું શું આવશે? તો કે હોચી હોચી. ખાલી જગ્યા પેટે સરકીને ચાલે છે, તો કોણ? તો કે સાપ. હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું, તો કોણ આવશે? અળસિયું. મારે અનેક પગ છે, તો કાન ખજૂરો. રણમાં લાંબા સમય સુધી પાણી પીધા વગર ચાલી શકતું પ્રાણી કયું છે? તો કે ઊંટ. નીચેનામાંથી કોણ આપણા ઘરમાં પણ રહે છે? તો કે ગંદો રહે છે, ગરોળી રહે છે, મચ્છર રહે છે, એટલે કે આપેલ તમામ. રેડી? હા, આપણે એકલા જ રહેતા નથી. હું આખી રાત જાગું છું અને દિવસે અંજવાળામાં સૂઈ જાઉં છું, તો કોણ આવશે? ઘુવડ. બીજા પક્ષીના માળામાં પોતાના ઈંડા મૂકનાર પક્ષી કયું છે? તો કે કોયલ. મૂળના ભાગમાં દર બનાવીને રહેનારું પ્રાણી કયું છે? તો કે સાપ. નીચેનામાંથી કયું પ્રાણી માત્ર પાણીમાં જ રહે છે? તો કે માછલી. મને કેળું ખાવું ગમે છે અને હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું, તો કોણ આવશે? વાંદરો. ઉડે છે છતાં બચ્ચાને જન્મ આપે છે તેવું પ્રાણી કયું છે? તો કે ચામાચીડિયું. ઝાડના થડમાં ચાંચની ખોદીને બખોલ બનાવે છે તે પક્ષી કયું છે? તો કે લકડખોર. મિત્રો, આવી રીતના મેં તમને જે સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ કીધી એ ક્યાંથી મળી જશે? તો કે પ્રશ્ન બેંકમાંથી, એટલે કે જે પેઇડ કોર્સમાંથી મળી જશે. આ સિવાય પ્રથમ પરીક્ષાના પેપરો, આ સિવાય ધોરણ 3નું બીજું તમામ મટીરિયલ પણ ત્યાંથી તમને મળી જશે. ચાલો, એક પગે ઊભા રહી માછલીઓ નો શિકાર કરતું સફેદ રંગનું પ્રાણી કયું છે? તો કે બગલો. મારો રંગ કાળો છે અને મારો ટહુકો મધુર છે, તો કોણ આવશે? કોયલ. ચાલો, આવી રીતના આપણે પ્રશ્ન 2 આપ્યો છે, નીચેના વિકલ્પો સાચા પસંદ કરીને લખો. તો નીચેનામાંથી ફૂલવાળી છે વનસ્પતિ કઈ છે? તો કે ગુલાબ. બાથમાં ન લઈ શકાય તેવી કઈ વનસ્પતિ છે? તો કે વડ. નીચેનામાંથી ખરબચડા થડવાળું વૃક્ષ કયું છે? તો કે લીમડો. નીચેનામાંથી લીસા થડવાળું વૃક્ષ કયું છે? તો કે નાળિયેરી. ઘટાદાર છાંયો આપતી વનસ્પતિ કઈ છે? તો કે વડ. નીચેનામાંથી કયા વૃક્ષની ડાળી દાંતણ બનાવવામાં ઉપયોગી છે? તો કે લીમડો. કેરીનું ફળ કયા વૃક્ષમાં આવે છે? તો કે આંબામાં આવે છે. કયા વૃક્ષના પાંદડા તોરણ બનાવવામાં ઉપયોગી છે? તો કે આસોપાલો.
નેક્સ્ટ, કયા વૃક્ષનું ફળ શ્રીફળ તરીકે ઓળખાય છે? તો કે નાળિયેરી. નીચેના પૈકી કઈ વનસ્પતિ શ્રુબ છે? તો કે આસોપાલવ. ઔષધ તરીકે ઉપયોગી વનસ્પતિ કઈ? તો કે તુલસી. કઈ વનસ્પતિના પાનવાળું વાળા છે જ હોય છે? એટલે વાળા તો ના આવે મિત્રો, અહીં કાંટા હશે. રેડી, કાંટાવાળા હોય છે. વાળા એટલે કાંટાવાળા હશે, એ રીતના શબ્દ હશે. ટાઈપિંગ મિસ્ટેક લાગે છે, પણ ગુલાબ આવી શકે. ચાલો, નીચેનામાંથી વેલા પ્રકારની વનસ્પતિ કઈ છે? તો કે દ્રાક્ષ. કઈ વનસ્પતિનો ઉપયોગ શાકભાજીમાં થાય છે? તો કે સરગવો. છોડ પર થતું શાકભાજી કયું છે? ભીંડો. કઈ વનસ્પતિના ફળોનો ઉપયોગ મુખવાસ તરીકે થાય છે? તો કે એલચી. અથાણામાં ઉપયોગી વનસ્પતિ કઈ છે? તો કે ગુંદા. રણ પ્રદેશમાં થતી વનસ્પતિ કઈ? તો કે ખજૂરી. કંદમૂળ પ્રકારની વનસ્પતિ કઈ? તો કે સુરણ. કઈ વનસ્પતિને ગંધથી પારખી શકાય છે? તો કે ગુલાબ. જાણીતી ઔષધિ વનસ્પતિ કઈ છે? તો કે તુલસી. કયા છોડના પર્ણને સ્પર્શ કરવાથી તેના પર્ણ બીડાઈ જાય છે? તો કે લજામણી. કઈ વનસ્પતિનો મસાલો તરીકે ઉપયોગ કરી શકાય છે? તો કે લવિંગ. કઈ વનસ્પતિ કઠોળ છે? તો કે ચણા. કઈ વનસ્પતિના પર્ણો લાંબા હોય છે? તો કે કેળ. ત્રીજો પ્રશ્ન છે, ત્રીજો પ્રશ્ન અ, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. કઈ પ્રવૃત્તિ માટે પાણીની જરૂર છે? તો કે વૃક્ષો ઉગાડવા માટે. પાણી કઈ પ્રવૃત્તિ માટે જરૂરી નથી? તો ગીત ગાવા માટે જરૂરી નથી, બાકી બધામાં છે. પાણીની જરૂરિયાત સૌથી વધુ કઈ પ્રવૃત્તિમાં પડશે? તો કે ખેતરમાં પાણી આપવા માટે. પછી તો કે શું આપ્યું છે? મીઠા પાણીનો સ્ત્રોત કયો છે? તો કે નદી છે, તળાવ છે અને ઝરણા. આપેલ તમામ છે. તમે તમારા ઘરે કે તેની આજુબાજુમાંથી પીવાનું પાણી ક્યાંથી મેળવશો? તો કે નળ કે હેન્ડપંપમાંથી. તમારા ઘરમાં પાણીનો સંગ્રહ કરવા કયા વાસણોનો ઉપયોગ થાય છે? તો કે માટીનો ઘડો, સ્ટીલનો ઘડો, ડોલ, એટલે કે આપેલ તમામ. પાણીનો સૌથી મોટો સ્ત્રોત કયો છે? તો કે દરિયો. મીઠા પાણીનો સ્ત્રોત તો કે નદી. તો ખારા પાણીનો સ્ત્રોત કોણ આવશે મિત્રો? તો કે મહાસાગર. પાણી વગર તમે શું શું કરી શકો છો? તો કે ભાઈ શ્વાસ લઈ શકીએ છીએ, ટીવી જોઈ શકીએ છીએ, નોટબુક લખી શકીએ, એટલે કે આપેલ તમામ. પાણી વગર તમે શું ન કરી શકો? તો કે અભિનય ન કરી શકો. જો હવે આમાં છે ને શું કરી શકો એવો જવાબ હોવો જોઈએ, સવાલ હોવો જોઈએ. એટલે અહીં ટાઈપિંગ મિસ્ટેક છે, ન વધારે આવી ગયો છે. તો આમાં જો પાણી વગર તમે શું કરી શકો? તો કે અભિનય કરી શકો, પણ વૃક્ષો વાવવા પાણી જોઈએ, ખેતી કરવા જોઈએ, ચા બનાવવા જોઈએ. રેડી, એટલે ત્રણેયમાં જોઈશે.
એટલે ટાઈપિંગ મિસ્ટેક છે, તમારા જે વર્ગ શિક્ષક હશે એ તમને સુધારો કરી આપશે. હું જીવન ટકાવી રાખવા માટે મહત્વની બાબત શું છું? તો કોણ છે? તો કે પાણી. પાણીનો ઉપયોગ કોણ કરે છે? તો કે પશુ પક્ષીઓ, માનવી, જીવજંતુ, આપેલ તમામ એમનો ઉપયોગ કરે છે. ચાલો નેક્સ્ટ, ટૂંકમાં લખો. પ્રશ્ન 3 બી છે, ટૂંકમાં જવાબ લખો. તો તમે પાણી બગાડ કઈ રીતે અટકાવશો? તો અહીં સરસ મજાનો તમને જવાબ આપેલા છે, તમે વિડીયો પોઝ કરીને જોઈ શકશો. તમે જાણતા હોય તેવી કોઈ બે નદીના નામ તમે લખી શકો છો. પછી તો કે ભાઈ નીચે આપેલ શબ્દોમાંથી અલગ પડતો શબ્દ કયો છે? તો કે પર્વત. બાકીના બધા નદી, તળાવ, સરોવર છે. સ્નાન કરવું, કપડાં ધોવા, વાળ ઓળવા, એમાંથી મોટું કયું છે? તો કે માટી ગુંદવી. દુકાળથી બચવા તમે શું કરશો? વિડીયો પોઝ કરીને જોઈ શકશો. તમારા ઘરમાં પાણીથી થતા હોય તેવી પ્રવૃત્તિ લખો, તો એ પણ તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો અથવા તમે તમારી જાતે પણ લખી શકો છો. બધાની અલગ અલગ પ્રવૃત્તિ હોય તો પણ ચાલે. મિત્રો, આની પીડીએફ જે છે એમાં તમને સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. ચાલો પ્રશ્ન 4 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તો છે પહેલો સવાલ છે, આપણી પ્રથમ શાળા કઈ છે? તો કે આપણી પ્રથમ શાળા છે આપણું ઘર છે. બીજો સવાલ, તમે ઘરના કયા કયા કામમાં મદદ કરો છો? તો તમે જાતે લખી શકો છો અથવા તો આ પણ જવાબ તમે લખી શકો છો. તમારા ઘરમાં રસોઈ કોણ બનાવે છે? તમારા મમ્મી હોય, તમારી મોટી બેન હોય, કોઈ પણ તમે લખી શકશો. તમારા પપ્પા છે શું વ્યવસાય કરે છે? તો કોઈ એમ કે ખેતી કામ કરે છે, કોઈ એમ કે શિક્ષક છે, કોઈ અલગ અલગ છે, ડૉક્ટર છે, હવે અલગ અલગ વ્યવસાય તમારા હોય એ લખી શકો. એટલે તમારે જાતે છે એ લખવાના છે, એટલે તમે જાતે કોઈ પણ તમારા જવાબ આપશો તો પણ તમારા જવાબ સાચા પડશે. મમ્મીની બહેન ખાલી જગ્યા થાય તો શું થાય? માસી. પપ્પાના ભાઈ કાકા, કાકાના બહેન ફૂઈ, મમ્મીના ભાઈ તો કે મામા, અને કાકાના પત્ની તો કાકી થશે. ચાલો, હું રસોઈનું કામ કરું છું તો કોણ? તો કે મમ્મી. હું સ્કૂલે જાઉં છું વિદ્યાર્થી તો કે છોકરો અથવા છોકરી હોઈ શકે. હું વ્યવસાય કરવા જાઉં છું તો કે પપ્પા. હું ઘરે બાળકોને વાર્તા કહું છું કે દાદા અથવા દાદી તમે લખી શકો છો. હું ઘરકામમાં મમ્મીને મદદ કરું છું તો કે મોટી બહેન. ચાલો નેક્સ્ટ આપ્યું છે, તમારા પપ્પાનું નામ પૂરું નામ લખવાનું છે, તમારા મમ્મીનું પૂરું નામ લખવાનું છે, આખું નામ તમને આપ્યું છે, તમે જોઈ શકશો. રેડી? આ રીતના તમારે એના જવાબ લખવાના છે. જ્યારે હું ઉદાસ હોઉં ત્યારે ખાલી જગ્યા પાસે જાઉં છું તો તમે દાદા લખો, દાદી લખશે તો પણ ચાલશે. ભૂતકાળ વિશે જાણવા માગું છું ત્યારે દાદા પાસે જાઉં છું. મારે ખાનગી વાત કહેવી હોય ત્યારે દાદી પાસે જાઉં છું. જ્યારે મને રડવું આવે ત્યારે મમ્મી પાસે જાઉં છું. રેડી? તો આ રીતના તમે જવાબ એમના કહી શકશો. હવે અહીંયા પ્રશ્ન 5 આપ્યું છે, વર્ગીકરણ કરો. એટલે કે તમને અહીં અલગ અલગ જે કોષ્ટક આપ્યા છે એના આધારે તમારે વર્ગીકરણ કરવાનું છે. તો આ બાજુ અનાજ આપ્યું છે, તો આમાંથી અનાજ કયા કયા છે? તો કે જો ચોખા, ઘઉં, બાજરી. કઠોળમાં ચણા, વટાણા અને તુવેર છે.
આવી રીતના તો કે અનાજ આપ્યું છે અને કઠોળ આપ્યું છે. જુઓ, આમાં કોણ આવશે? ચોખા, જવ, નાગલી, અને કઠોળમાં આવશે મઠ, મગ, વાલ. કાચા ખાઈ શકાય તેવા અને રાંધી અથવા બાફીને ખાઈ શકાય તેવા. તો કયા કયા આવશે? ટમેટા, કાકડી, ગાજર, આ બધા કાચા ખાઈ શકાશે. રાંધીમાં તો કે બટેટા, મગ, ચોખા બધા રાંધીને ખાઈ શકાય. ખાઈ શકાય તેવી વસ્તુ, ન ખાઈ શકાય તેવી વસ્તુ તો કે મરઘીના ઈંડા, સરગવાના ફૂલ, અળવીના પર્ણ. ન ખાઈ શકાય એમાં સડેલું ફળ, ઘાસ, કમળનું પ્રકાંડ, આ બધા ના ખાઈ શકાય. પછી ઘઉંમાંથી બનતી વાનગી તો કે રોટલી, થુલ્લી, શીરો, અને ચોખામાંથી બનતી ખીર, ઢોસા અને ભાત. ચાલો, હવે અહીં શું આપ્યું છે? તો કે ખોટો શબ્દ ચેકીને વાક્ય અર્થસભર બનાવો. તો ઘઉંમાંથી રોટલી બને છે તો પુલાવ ના બને. ભાખરી શેકીને બને છે. ઉબાડિયું વલસાડની છે પ્રખ્યાત વાનગી છે. તલમાંથી તેલ મળે છે. ટોપરા પાક એ નાળિયેરીમાંથી બનતી વાનગી છે. તો આ જે ખોટા શબ્દ છે એને આપણે ચેકી નાખવાના છે. ચાલો, વૃદ્ધ વ્યક્તિ ખોરાકમાં વધુ પ્રમાણમાં પચાવવામાં હળવો ખોરાક લેવો જોઈએ, ભારે ના આવે. કેવો આવે? હળવો ખોરાક. સાથી વિદ્યાર્થીના ખોરાક વિશે આપણે શું રાખવી જોઈએ નહીં. ભૂખ લાગે ત્યારે શરીરમાં નબળાઈ લાગવા માંડે છે. ખોરાકમાં હંમેશા ઘરની વસ્તુનો ઉપયોગ છે કરવો જોઈએ, બહારની નહીં. ખોરાક એ આપણી જરૂરિયાત છે, નથી નહીં છે. આ રીતના એમના જવાબ થશે. તો મિત્રો, આ રીતના આપણી જે સંપૂર્ણ પ્રશ્ન બેંક હતી એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરી. આમની પીડીએફ જોઈતી હોય તો તમને પેઇડ કોર્સમાં dhoran 3માં જઈને જોઈ શકશો, મેળવી શકશો. આ સિવાય પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપરોનું મટીરિયલ પણ તમે અહીંથી મેળવી શકશો. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, એપ્લિકેશન ડાઉનલોડ ના કરી તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, તમારા મિત્રોને શેર કરજો અને તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.